જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ભરતી વિશે વાત કરવાના છીએ. ગુજરાત સરકારે ચૂંટણી પહેલાં જ સૌથી મોટી જાહેરાત કરી છે કે જેની અંદર પોલીસમાં બાર હજાર જેટલી જગ્યાઓ છે એના ઉપર ભરતી થવાની છે. તો આ વિડીયોની અંદર આપણે આ ભરતીની વિગત, વયમર્યાદા, આની અંદર પગાર કઈ રીતે આપશે, શૈક્ષણિક લાયકાત શું છે અને આની પસંદગી કઈ રીતે કરશે એ બધી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે ગુજરાત પોલીસ દ્વારા બમ્પર ભરતી છે એની જાહેરાત કરવામાં આવી છે. પોલીસ વિભાગની અંદર ટોટલ બાર હજાર ચારસો ને બોતેરથી વધુ જગ્યાઓ માટે આ જાહેરનામું છે બહાર પાડવામાં આવ્યું છે, જેની અંદર sub inspector, armed police constable, jail સિપાહીની જગ્યાઓ માટે અરજીઓ છે એ મંગાવવામાં આવી રહી છે. હવે તમે આનું ફોર્મ છે એ ઓજસ પરથી ચાર ચાર બે હજાર ચોવીસ એટલે કે આજના દિવસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધી ભરી શકશો. હવે આની અંદર આપણે જોઈએ તો આ જે છે એ ઓજસની ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાં તમારે ઓનલાઈન એપ્લિકેશન્સની અંદર તમે જોશો તો અહીંયા ઉપર તમે Gujarat police recruitment board select કરશો તો અહીંયા તમે જોઈ શકો છો એડવર્ટાઇઝમેન્ટ નંબર, ટાઇટલ, ત્યારબાદ અહીંયા જે ફી છે એ સો રૂપિયા છે. આ જે ફી છે એ જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે હોય છે. અહીંયાથી તમે ડિટેલ્સની અંદર જશો તો આખી પીડીએફ છે ડાઉનલોડ થઈ જશે કે જેની અંદર ટર્મ્સ કન્ડિશન, કેટલી જગ્યાઓ છે, શું લાયકાત છે, પગાર ધોરણ કેટલું છે, પરીક્ષા કેવી રીતે લેવામાં આવશે, બધી જ વિગત છે એ આની અંદર લખેલી છે અને એપ્લાય નાવ પરથી તમે એપ્લિકેશન છે એ કરી શકશો. આ ઓજસ છે એ તમને ખબર જ હશે કેવી રીતે એપ્લિકેશન કરવાની છે, કારણ કે ઘણા બધા ટાઈમથી સરકાર છે એ આની અંદર જ બધી સરકારી ભરતીઓ માટે ફોર્મ છે એ મંગાવે છે. હવે આની અંદર આપણે વાત કરીએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની પુરુષની આપણે વાત કરીએ તો એકસો ને ત્રીસ અને મહિલાની વાત કરીએ તો ચોસઠ, એમ બિન અનામતની અંદર જગ્યા છે. અને કુલ આપણે વાત કરીએ તો પુરુષની ત્રણસો સાઠ અને મહિલાની એકસો છપ્પન જગ્યા છે. ત્યારબાદ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની આપણે વાત કરીએ તો એની અંદર પુરુષની સૌથી વધારે જગ્યા છે ચાર હજાર જેટલી અને મહિલાની બાર હજાર જેટલી, સોરી એકવીસ હજાર જેટલી. ત્યારબાદ હથિયારી પોલીસ કોન્સ્ટેબલની આપણે વાત કરીએ તો એમાં પુરુષની બે હજાર જેટલી જગ્યા છે અને મહિલાની ટોટલ એક હજાર જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ જેલ સિપાહીની વાત કરીએ તો પુરુષ જે છે એની એક હજાર અને તેર જગ્યા છે અને મહિલાની પંચ્યાસી જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ હથિયારી પોલીસ કોન્સ્ટેબલની આપણે વાત કરીએ તો પુરુષની એક હજાર અને મહિલા માટે આની અંદર કોઈ વેકેન્સી નથી. તો એવી રીતે ટોટલ આની અંદર બાર હજાર જેટલી જગ્યાઓ છે એના માટે અત્યારે ફોર્મ છે એ ભરાય છે કે જેની અંદર પુરુષ ઉમેદવારો છે એની આઠ હજાર નવસો ને ત્રેસઠ વેકેન્સી અને મહિલા ઉમેદવારની ત્રણ હજાર પાંચસો ને નવ જેટલી વેકેન્સીઓ બહાર પડી છે.
હવે આની અંદર શારીરિક ધોરણની આપણે વાત કરીએ તો પુરુષ ઉમેદવાર માટે મૂળ ગુજરાતના અને અનુસૂચિત જનજાતિના ઉમેદવાર માટે એમની ઊંચાઈ છે એકસો ને બાસઠ સેન્ટીમીટર હોવી જોઈએ. ત્યારબાદ જે છાતી છે એ ઓગણએંસી અને ચોર્યાસી. ત્યારબાદ અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ વિદ્યાર્થીઓ છે એના માટે એકસો ને પાસઠ ઊંચાઈ, ત્યારબાદ ફુલાવ્યા વગરની છાતી જે છે એ ઓગણએંસી અને ફુલાવેલી ચોર્યાસી. આ જે છે એ લઘુત્તમ શારીરિક ધોરણો પણ આપેલા છે કે જેમાં મહિલા ઉમેદવાર માટે ઊંચાઈ જે છે એકસો ને પચાસ જે અનુસૂચિત જનજાતિ માટે અને અનુસૂચિત જનજાતિ સિવાયના જે ઉમેદવારો છે એના માટે એકસો ને પંચાવન સેન્ટીમીટર ઊંચાઈ છે એ માંગેલી છે. હવે તમને ખ્યાલ હશે કે આની જે પરીક્ષા ફી છે એમાં જે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને ફી ભરવાની હોય છે, પરંતુ ઈડબ્લ્યુએસ, ત્યારબાદ એસસી, એસટી એ લોકોને આની અંદર ફી છે એ ભરવામાં હોતી નથી. આમાં પીએસઆઈની જે છે એમાં સો, લોકરક્ષક કેડરની અંદર હજાર અને બેની અંદર જો તમે ભરો તો બસો રૂપિયા ફી ભરવાની થાય છે. હવે આના જે પરીક્ષા છે હમણાં જ સરકારે થોડો ટાઈમ પહેલાં ચેન્જ કરી છે કે પહેલાં આની અંદર શું હતું કે પહેલાં તમારા એમસીક્યુ લેવાતા હતા અને પછી ફિઝિકલ ટેસ્ટ હતી, પરંતુ હવે સરકારે શું કર્યું છે કે પહેલાં જે છે એ ફિઝિકલ ટેસ્ટ કરી છે અને ફિઝિકલ ટેસ્ટની અંદર જે ક્વોલિફાય થશે એને સેકન્ડ જે સ્ટેજ છે એની અંદર મેઇન એક્ઝામ લેવામાં આવશે, કે જેની અંદર પીએસઆઈ કેડરની જે એક્ઝામ છે એમાં પહેલાં ક્વોલિફાય જે થશે એની મેઇન એક્ઝામ જે છે એ લેવામાં આવશે અને લોકરક્ષક કેડરની અંદર જે સેકન્ડ સ્ટેજ હશે જે ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટાઈપનું હશે. હવે તમામ જગ્યાઓ માટે નીચે પ્રકારે એક જ સંયુક્ત શારીરિક કસોટી છે એ યોજાશે, જેમાં પુરુષ માટે પાંચ હજાર મીટર દોડ વધુમાં વધુ પચીસ મિનિટની અંદર દોડ પૂર્ણ કરવાની રહેશે. મહિલા ઉમેદવાર માટે સોળસો મીટરની દોડ હશે અને તે વધુમાં વધુ નવ મિનિટ અને ત્રીસ સેકન્ડની અંદર પૂર્ણ કરવામાં આવશે. અને જે એક સર્વિસમેન છે એના માટે ચોવીસો મીટરની દોડ હશે, જે વધુમાં વધુ બાર મિનિટ ત્રીસ સેકન્ડમાં એમને પૂર્ણ કરવાની રહેશે. હવે આની અંદર જે પ્રાથમિક કસોટીમાં જશે અને એ આટલા ટાઈમની અંદર દોડ પૂરી કરી દેશે એ બધા જ એમસીક્યુ ટેસ્ટ છે એ આપી શકશે. હવે આની અંદર લોકરક્ષકની અંદર એમસીક્યુ અને પીએસઆઈ કેડર છે એની અંદર કોર્સ અલગ અલગ છે. તો આગળ જે ઓજસની વેબસાઇટ છે એમાં ડિટેલ્સની અંદરથી તમે પીડીએફ છે ડાઉનલોડ કરી શકો છો અને પીડીએફની અંદર બધી જ વિગતો આપેલી છે કે તમારી શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ, ત્યારબાદ તમારે ફોર્મની અંદર કેટલી ફી ભરવાની છે, અને આ જે એક્ઝામ્સ છે એની અંદર કયા કયા ટોપિક્સની અંદરથી એક્ઝામ્સ છે એ લેવામાં આવશે, બધી જ વિગતો છે એ પીડીએફની અંદર આપેલી છે, તો તમે એકવાર પીડીએફ જોઈ લેજો. અને પહેલાં જે છે એ આ જે એક્ઝામ્સ છે એની અંદર ઘણા બધા આઈપીસી કોડ ને એ બધું પણ આવતું હતું, પરંતુ સરકારે હવે આઈપીસી કોડને બધું કાઢી નાખ્યું છે. પરીક્ષા પદ્ધતિની અંદર પણ ઘણો બધો ફેરફાર કર્યો છે. જે ગૌણ સેવા પસંદગીની જે ક્લાસ થ્રીની એક્ઝામનું માળખું છે એવું માળખું છે એ પોલીસની અંદર પણ કરવામાં આવ્યું છે, કારણ કે પહેલાં જે પોલીસની એક્ઝામની તૈયારી કરતા હતા એ લોકોને અલગ અલગ આઈપીસી કોડ, આઈપીસી ધારણો પણ યાદ રાખવા પડતા હતા, એ પણ એક્ઝામની અંદર પૂછાતું હતું. પરંતુ હવે સરકારે જે નવું માળખું રચ્યું છે એની અંદર આઈપીસી કોડ છે એ કાઢી નાખ્યા છે અને એક્ઝામની પેટર્ન છે એ ચેન્જ કરી છે. જે તમે ઓજસની વેબસાઇટ પર જ્યારે ફોર્મ ભરશો ત્યારે તમે એની અંદર ડિટેલ્સમાં જશો તો આખી પીડીએફ ડાઉનલોડ થઈ જશે. એ પીડીએફને એકવાર તમે રિફર કરી અને પછી પરીક્ષાની તૈયારીઓ પણ ચાલુ કરી દેજો. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, એટલે વધારેમાં વધારે લોકો છે એ વધારેમાં વધારે સરકારી ભરતીની રાહ જોતા જે ઉમેદવારો છે એ આની અંદર ફોર્મ ભરી શકે, કારણ કે બાર હજાર એટલે ઘણી બધી જગ્યાઓ માટે પોલીસ બોર્ડ છે એને વેકેન્સી બહાર પાડી છે. આવી જ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.